સુરત શહેર ગણપતિ વિસર્જનને લઈને સીપી આપી છે માહિતી. જ્યાં બિલકુલ પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા માહિતી આપવામાં આવી છે. શ્રીજી વિસર્જનના રૂટ પર ફૂટ પેટ્રોલિંગ કરાયું છે, બંદોબસ્તનું રિહર્સલ પણ કરવામાં આવ્યું છે, સાથે સાથે જરૂરી સૂચનો પણ હાલમાં સીપી દ્વારા આપવામાં આવ્યા.
આ સમગ્ર જો પૂરી વ્યવસ્થા સારી રીતે ચાલે એના માટે છેલ્લા બે માસથી સુરત શહેર પોલીસે ખૂબ જ મહેનત કરી છે, તૈયારી કરી છે. એના ભાગરૂપે અમે લોકો સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવા માટે સાડે ચારસો જેટલા ધાબા પોઈન્ટ, ચારસો જેટલા ડીપ પોઈન્ટ્સ રહેશે, નવસો જેટલા બોડી વોર્ન કેમેરા, વીસ જેટલા ડ્રોન કેમેરા અને બે હજાર જેટલા સીસીટીવી કેમેરાથી સમગ્ર જો રૂટ અને પૂરી સમગ્ર પ્રક્રિયાના સુપરવિઝન કરવામાં આવશે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, ઇકો અને સાયબરના સાડે ત્રણસો જેટલા જવાનો, અધિકારીઓ જો હે આ બધા જો અંદરના વિસ્તારમાં ચાંપતી નજર રાખશે અને અમારા સ્પેશિયલ બ્રાન્ચમાં આવતા સાઠ જેટલા અમારા વોચર્સ છે અને બસો જેટલા ફ્રેન્ડ ઓફ પોલીસ છે, આ લોકો બી પ્રજાને એક બી કોઈ અગર ન્યુસન્સ ક્રિએટ કરતા હોય યા કોઈ જો પ્રોબ્લેમ ક્રિએટ કરતા હોય એના ઉપર એક્ટિવિટી પર વાચ રાખશે ને તાત્કાલિક એના ઉપર કાર્યવાહી અમે લોકો કરીશ. સોશિયલ મીડિયા ઉપર વાચ રાખવા માટે સાયબર ક્રાઇમની ટીમો સતત એકદમ સજગ છે. જો એ તમામ કોઈ બી અફવા ફેલાવશે તેના ઉપર અમે કાર્યવાહી કરવા માટે બી સજગ છીએ. બધાને અમારી અપીલ કરીએ છીએ કે સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી છે, આપ સુરત શહેર પોલીસ પર વિશ્વાસ રાખો. કોઈ પણ પ્રકારના કોઈ અફવાઓ ઉપર યા કોઈ જો કોઈ ન્યુસન્સ ક્રિએટ કરે છે એના ઉપર ધ્યાન નહીં આપો અને આપ નજીકના કોઈ પોલીસ જો એના તમે જાણ કરો ઓર સો પર્સન્ટ જો પોલીસ અમારી તાત્કાલિક બે મિનિટમાં અમે લોકો એના ઉપર કાર્યવાહી કરીશ જોઈએ.